હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? હું છું ગુજરાતીભાઈ લઈને નવો વિડીયો. આજે આપણા આજના જવાબ તમને બતાડીશ અને કાલના જવાબ આપણા બધા સહી હતા તે તમને પ્રૂફ સાથે બતાડી દઈશ. તમે ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરજો. આપણે ઇવેન્ટ ઉપર જઈએ. બાંગ્લાદેશમાં જઈશું અને આપણે જઈશું 17 તારીખમાં. આપણે જવાબ પહેલો જવાબ પણ આપણો સાચો જ છે, તે આપણને ટોકન મળી ગયું છે. બીજો જવાબ પણ આપણો સાચો છે, તેથી બીજું ટોકન મળી ગયું છે. અને આપણે ત્રીજો જવાબ જોઈએ તે પણ સાચો જ છે આપણો. અને આપણે હવે જઈશું આપણે ઇન્ડિયામાં 17 તારીખમાં જઈશું અને આપણો ત્રીજો જવાબ પણ, પહેલો જવાબ સાચો છે માતાની, બીજો જવાબ પણ આપણો સાચો જ છે, તેથી આપણે બીજું પણ ટોકન મળી ગયું છે. અને આપણો ત્રીજો જવાબ પણ સાચો જ છે. આપણે બધા ટોકન મળી ગયા છે. આપણે 19 ટોકન કુલ થઈ ગયા છે અને આજનો જવાબ આપણે જોઈશું. તો આપણો જવાબ આવશે આજના જવાબમાં પહેલામાં 11, બીજામાં આવશે ટીડીજે માફિયા બાલા બાલા બાલા, અને ત્રીજા જવાબ આવશે આપણી ગેલેક્સી રેસર. આપણે જઈએ આપણે હવે આપણા વારામાં બાંગ્લાદેશમાં જઈશું અને આપણે જઈશું આપણે આવી ગયા છે આપણા બાંગ્લાદેશની ટીમમાં. આવડીને આપણે એમ કે બધું ફ્રીમાં મળે છે, એટલે એમ કે આવશે જવાબ આવશે જબકરા જબરાક છે. આપણું ઇંગ્લિશ તમને ફાવે ખબર જ છે ને આપણે શું વાંચીએ છીએ ગમે એને. અને આપણે બીજા જવાબ આવશે આપણે શું વિષયમાં તમને ખબર છે કાંઈ? ક્યાં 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 જવાબ આવશે ટીમ એક્સનો તે રાઉન્ડમાં ડે, જેના ત્રીજા દિવસમાં બુયા કર્યો છું. આજે શરદી બેઠી નથી. માં શું જવાબ આવે તમને ખબર છે? તો આમાં જવાબ આવશે તમને ખબર છે? પ્રશ્ન આવશે how many booyah did Agreen expect get in Legend Day 9? શું તમને ખબર છે શું જવાબ આવશે? આજે બાંગ્લાદેશનો છેલ્લો દિવસ છે, તો એમાં જવાબ આવશે 2. આજના આપણા પ્રશ્ન બધા પૂરા થયા છે. અને આપણે બીજું આ શું આવ્યું છે નવીનમાં? નવીનમાં બીજું કાંઈ નથી. હવે નવીનમાં આવ્યું છે ને આજે અમને P9 ચાંદી મળી છે વાપરવા, લેજેન્ડરી છે, બધા લઈ લેજો. અને ઓગની સ્કીન પણ મળી છે, તે પણ તમે બધા કલેક્ટ કરી લેજો. અને હક કોણ થાય તો સારા નહીં. અને બીજું કાંઈ નવીનમાં આવ્યું છે કાંઈ? બીજું નવીનમાં આવ્યું નથી ને કાંઈ.
હા, ઓલું આવ્યું છે ને ઇંગ્લેટરનું ભાવ છે, ઇંગ્લેટર વાળું, ये हमको नहीं काटनी है क्योंकि ये टट्टी है। <laughs> આપણે 5 મિનિટ મારશું તો હું તમને કાલે પાઉં બતાડીશ તમને આમાં. ઓકે, તો બાય. આપણે મળીશું આપણે ફ્રી ફાયરના નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
ખતમ, bye bye, tata, good bye, ગયા.